ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર પધાર્યા અને એમની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં લાખો હરિભક્તોએ અને હજારો સંતોએ એમને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ તરીકે સ્વીકાર્યા, માન્યા, નિશ્ચય દ્રઢ કર્યો, એમની આજ્ઞામાં વર્ત્યા અને અપાર ભક્તિભાવ એમના પ્રત્યે કેળવ્યો. આ વિશેષતા એ ભગવાન સ્વામિનારાયણની હતી અને એના પરથી આપણને પ્રતીતિ આવે છે કે તેઓ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ હતા. ભગવાન સ્વામિનારાયણના વખતમાં સૌરાષ્ટ્રનું એક નાનું ગામ રોજકા, ત્યાં એક નિષ્ઠાવાન હરિભક્ત રહે, એમનું નામ કાકાભાઈ. વૃદ્ધાવસ્થા થઈ, બીમારી આવી, અંતિમ અવસ્થા જેવું આવ્યું. કાકાભાઈને વિચાર આવ્યો કે મારો આ દેહ પડી જશે, પછી આ બધા ઘરેણાં, આ ઘોડી, એ બધોનો ઉપયોગ શું? તો આપણે ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરી દઈએ, સમર્પણ કરી દઈએ. કાકાભાઈએ એમના પત્નીના વિચાર કર્યો. કાકાભાઈના પત્ની પણ ખૂબ જ નિષ્ઠાવાન હરિભક્ત હતા. ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે આવો ભગવાનપણાનો ભાવ હતો. એમના પત્નીએ તુરંત કહ્યું કે વાત તમારી વ્યાજબી છે, આપણે આ મોકલી આપીએ. એટલે તરત જ ગામના બીજા હરિભક્ત રઘુનાથ દાસને બોલાવ્યા. એમના પત્નીએ બધી વાત કરી અને રઘુનાથ દાસ આ ઘરેણા અને ઘોડી લઈને ગઢપુર શ્રીજી મહારાજ પાસે પધાર્યા. ત્યાં જઈને એમણે આ સઘળી વાત કરી. ભગવાન સ્વામિનારાયણ ખૂબ પ્રસન્ન થયા અને પ્રભાવિત પણ થયા કે ભક્તની આવી સમજણ. ભગવાન સ્વામિનારાયણ બોલ્યા કે કાકાભાઈનો હજી દેહ તો છે અને દેહમાં સૂઝબૂઝ પણ છે, એટલે કે સભાનતા પણ છે, પણ આ વિચાર એ એમની જગત પ્રત્યેની અનાસક્તિ એના દર્શન છે. લોક અને ભોગ પ્રત્યે એમને કોઈ આકર્ષણ હતું નહીં, કોઈ માયાના ભાવ કોઈ પદાર્થ પ્રત્યે એમને હતા નહીં. એમને અને એમના ધર્મપત્નીને બંનેને કોઈ આસક્તિ નહોતી. એટલે સંસારમાં રહ્યા થકા પણ સંસાર એમનામાં નહોતો. ગૃહસ્થ આશ્રમમાં રહ્યા થકા પણ એમની વિદેહી સ્થિતિ હતી. આવા લાખો હરિભક્તો ભગવાન સ્વામિનારાયણની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં એ સત્સંગમાં હતા. ત્યારે આપણને પ્રતીતિ આવે કે આપણા સનાતન હિન્દુ ધર્મના સત્શાસ્ત્રોમાં ભક્તોની જે સમજણ અને સ્થિતિની વાત છે એ ભગવાન સ્વામિનારાયણે પોતાની કૃપા દ્રષ્ટિથી, પોતાના ઉપદેશથી, પોતાના વાણી વર્તનથી, પોતાની આજ્ઞાથી સેવામાં જોડવાથી અને પોતાના પ્રત્યે ભક્તિ કરાવવાથી એવી આધ્યાત્મિક સ્થિતિ એમણે બક્ષી હતી. એવા સંતો પણ હતા. ભગવાન સ્વામિનારાયણે હજારો સંતો બનાવ્યા.
બધા જ પંચવર્તમાને યુક્ત, એટલે કે નિષ્કામ, નિર્લોભ, નિર્માણ, નિસ્વાર્થ, નિસ્વાદ, નિસ્નેહ, આવા પંચવર્તમાને યુક્ત સંતો પણ સમાજની વચ્ચે રહી અને સમાજની સેવા અને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે એવી એક પ્રતીતિ એમની માટે ન્યોછાવર એવી રીતે પોતાનું જીવન સાર્થક કર્યું. પ્રસંગ એક વખત એવો બન્યો કે ભગવાન સ્વામિનારાયણને ગઢપુરમાં સમાચાર મળ્યા કે જે મંદિર બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એની માટેના પથ્થરો જે ઈડરથી આવે છે ત્યાં જઈને ત્યાંના રાજા ગંભીરસિંહને કોઈકે ભગવાન સ્વામિનારાયણ વિશે થોડી એલફેલ વાતો કરી. એ રાજા ગંભીરસિંહને પણ એ શબ્દોમાં થોડો વિશ્વાસ આવી ગયો અને એમને આદેશ આપ્યો કે પથ્થરો મંદિર માટે ન મોકલવા. આ વાત ભગવાન સ્વામિનારાયણને ખબર પડી એટલે અમદાવાદથી નિષ્ઠાવાન હરિભક્ત કુબેરદાસને બોલાવીને સઘળી વિગત વ્યવસ્થિત જાણી. ભગવાન સ્વામિનારાયણ તે વખતે સભામાં બેઠેલા એક સંત ગુરુચરણ શતાનંદ સ્વામીને કહ્યું કે તમે તાત્કાલિક ઈડર જાઓ, ત્યાંના રાજાને તમે સત્સંગની વાત કરો, અધ્યાત્મની વાત કરો, મનુષ્ય દેહની સાર્થકતા, સેવા અને ભક્તિમાં છે બધી વાત કરો અને તમે આ આદેશ ઉઠાવડાવો અને મંદિર માટે પથ્થર આવે એવી વ્યવસ્થા કરો. ત્યારે ગુરુચરણ શતાનંદ સ્વામી હાથ જોડીને ભગવાન સ્વામિનારાયણને કહ્યું કે મહારાજ, મારી વાત રાજા માનશે? ત્યારે ભગવાન સ્વામિનારાયણે કહ્યું, કેમ નહીં માને? તમે ભગવાનને ધારીને વાત કરો, ચોક્કસ સાંભળશે, એના હૃદયમાં વાત ઉતરશે. અને તમ જેવા પંચવર્તમાને યુક્ત સંત છે, આટલું પવિત્ર જીવન છે, અમારા સ્વરૂપનો નિશ્ચય છે, તો તમે આ વાત કરશો તો રાજાને અવશ્ય એ વાત ગમશે, લાગશે. ગુરુચરણ શતાનંદ સ્વામી પોતે ત્યાં ઈડર ગયા અને રાજા સાથે વાર્તાલાપ શરૂ કર્યો. રાજાને ગુરુચરણ શતાનંદ સ્વામીના મુખના હાવભાવો પર અતિશય આનંદ જણાયો. એમને આધ્યાત્મિક પ્રાપ્તિ થઈ હોય એવી પ્રતીતિ રાજાને આવી. વળી સંતના નિયમ ધર્મ જાણ્યા કે સનાતન હિન્દુ ધર્મના સત્શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવે છે. ત્યારે રાજા ખૂબ પ્રભાવિત થયા અને ગંભીરસિંહને ગુરુચરણ શતાનંદ સ્વામીએ કહ્યું કે અમે તમને ભગવાનની મૂર્તિ આપવા માટે આવ્યા છીએ. રાજાએ કહ્યું આપો. ત્યારે ગુરુચરણ શતાનંદ સ્વામી કહ્યું કે એમને એમ ન મળે, તમે ભગવાન સ્વામિનારાયણના આપેલા પંચવર્તમાન અતિશય દ્રઢ પાડો, જે ગૃહસ્થ આશ્રમ માટે છે, દારૂ, માટી, ચોરી, અવેરી, વટલવું વટલાવવું નહીં, અને ભગવાનનું ભજન કરો તો તમને ભગવાનની મૂર્તિ અંતરમાં સ્ફુરશે, તમને આનંદ આવશે. એ વખતે ઈડરના રાજા ગંભીરસિંહે આ પંચવર્તમાન દ્રઢ કરવાની પ્રતિજ્ઞા લીધી. ગુરુચરણ શતાનંદ સ્વામી પાસે વર્તમાન ધરાવી ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા અને તરત આદેશ આપ્યો અને મંદિર માટે પથ્થરો ત્યાંથી નીકળવા માંડ્યા. તો ભગવાન સ્વામિનારાયણના આવા સંતોના વાર્તાલાપ, એમના પ્રભાવથી આવા મોટા મોટા રાજાઓને પણ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે ભગવાનપણાનો ભાવ થતો અને આધ્યાત્મિક જીવન જીવવાની પ્રેરણા મળતી. ત્યારે આવા શુદ્ધ પવિત્ર સંતો પણ હજારોની સંખ્યામાં ભગવાન સ્વામિનારાયણ તૈયાર કર્યા. આવું સનાતન હિન્દુ ધર્મના સત્શાસ્ત્ર પ્રમાણે આવું જીવન, આવું કાર્ય જે પોતાના સંતો અને ભક્તોને બક્ષી શકે એ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ જ હોય. અને આવી પ્રતીતિ ભગવાન સ્વામિનારાયણના સાનિધ્યમાં સેંકડો, હજારો અને લાખો ભક્તોને હતી. આજે પણ એ પ્રતીતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની એ સેંકડો સંતોને, લાખો હરિભક્તોને છે. ત્યારે આપણને પ્રતીતિ આવે કે ભગવાન સ્વામિનારાયણ એ પોતે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ હતા. તો એમના આ સન 2025માં 244માં પ્રાગટ્ય દિને એમના ચરણોમાં કોટી કોટી વંદન.
ભારત વર્ષમાં ભગવાન શ્રી રામચંદ્રજીએ ચૈત્ર સુદ નવમીના દિવસે અવતાર ધારણ કરીને આ તિથિને અમરત્વની દીક્ષા આપી દીધી છે. એ જ શુભ તિથિએ આજથી 244 વર્ષ પૂર્વે પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ પ્રગટ થઈને આ ચૈત્ર સુદી નવમીના દિવસને સવિશેષ સ્મરણીય અને અવિસ્મરણીય બનાવ્યો છે. અંગ્રેજી કેલેન્ડર અનુસાર જોઈએ તો તારીખ 3 એપ્રિલ 1781ના દિવસે આ પૃથ્વી પર પ્રગટ થયેલા ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્યને છેલ્લા 250 વર્ષથી સૌ નિરખતા આવ્યા છે. પરંતુ જેમણે જેમણે ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્યનો તટસ્થ બુદ્ધિથી અભ્યાસ કર્યો છે, મૂલ્યાંકન કર્યું છે, તે સૌને એક જ અનુભવ થયો છે કે ભગવાન સ્વામિનારાયણના વ્યક્તિત્વને પામવું અને માપવું એ આકાશને ગલેફ ચઢાવવા જેવું કામ છે. જાણીતા અંગ્રેજ લેખક હેનરી જ્યોર્જ બ્રિગ્ઝે તેઓના પુસ્તક સિટીઝ ઓફ ગુજરાષ્ટ્રના 233મા પાના ઉપર ભગવાન સ્વામિનારાયણ માટે એવી ટીપ મૂકી છે કે while the present undisturbed state of the country compared to its condition previously will speak volumes for him. ભગવાન સ્વામિનારાયણનું આવું કાલજયી કાર્ય, તેની એક સુંદર માહિતી, સુંદર સમીક્ષા, સારાંશ ગાંધી યુગના સમતોલ અને વિચારવંત લેખક શ્રી કિશોરલાલ મશરૂવાલાએ આપ્યું છે. શ્રી મશરૂવાલા જણાવે છે કે જે સમયે ગુજરાત અને કાઠિયાવાડમાં અંધકાર છાઈ રહ્યો હતો તે સમયે પોતાના પ્રતાપથી અનેકના હૃદયોને પ્રકાશ પમાડનાર, અનેકના ચિત્તનું આકર્ષણ કરી તેઓને ગુરુ વચને ચૂરે ચૂરા થઈ જાય એવા સ્વવશ કરી મૂકનાર, લુપ્ત થયેલા બ્રહ્મચર્યાશ્રમને પુનઃ સ્થાપનાર, નિરંકુશ અને સ્વચ્છંદી બનેલા ત્યાગાશ્રમને ઉજ્જવળ કરનાર, પતિત થયેલા ધર્મોપદેશકો માટે સંયમનો આદર્શ બેસાડનાર, સ્ત્રીઓને સમાજમાં અને સંપ્રદાયમાં ચોક્કસ સ્થાન આપી તેઓની ઉન્નતિ કરનાર, અનેકને આચાર શુદ્ધિ શીખવનાર, સાહિત્ય, સંગીત અને કળાના પોષક, અહિંસામય યજ્ઞના પ્રવર્તક, ક્ષમા ધર્મના ઉપદેશક, શૌચ અને સદાચારના સંસ્થાપક તથા શુદ્ધ ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગના ચાલક, ભાગવત ધર્મના શિક્ષક અને વ્યાસ સિદ્ધાંતના બોધક એવા શ્રી સહજાનંદ સ્વામી હતા. તેઓએ સ્વલિખિત પુસ્તક સહજાનંદ સ્વામી અથવા સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ ભગવાન શ્રી સ્વામિનારાયણના જીવન અને કાર્ય માટે લખ્યું છે કે તેઓના કાળમાં થયેલા પ્રસિદ્ધ પુરુષોમાં સ્વામી સહજાનંદ સૌથી મહાન હતા. તેઓના સમયના મુમુક્ષુઓ માટે પુરુષોત્તમ તરીકે ઉપાસના કરવા યોગ્ય હતા. જો અવતારો પૃથ્વી ઉપર થતા હોય તો ભગવાન સ્વામિનારાયણને અવતારની સંજ્ઞા બેશક આપી શકાય. આ કિશોરલાલ મશરૂવાલાનું પોતાનું મંતવ્ય ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્ય માટે છે. ગુજરાતમાં સુપ્રસિદ્ધ કવિ લેખક તરીકે કવિ શ્રી નાનાલાલની નામના અને ખ્યાતિ ઘણી જ છે. તેઓએ પણ ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્યનો અભ્યાસ કર્યા બાદ શ્રીજી મહારાજ માટે એવું લખ્યું છે, પર્વો, ઉત્સવો, સમૈયાઓ ઉજવાવી શ્રીજીએ જનતામાં ઉત્સાહ ઉભરાવ્યો. ભવ્ય મંદિરો, અહિંસાત્મક યજ્ઞો, વિશુદ્ધ પૂજા વિધાન, પારણા, હિંડોળા, વસંત પંચમી અને જળ ઝીલણીના વૈષ્ણવી મહોત્સવો તેમજ જન્માષ્ટમી અને રામનવમીના સમારંભો કરી શ્રીજીએ જનતાને ઉમંગી કીધી. ભગવાન સ્વામિનારાયણે શું કર્યું એ ઇતિહાસ પ્રશ્નનો ઉત્તર એક જ સૂત્રમાં આપવો હોય તો કહી શકાય કે શ્રીજી મહારાજે ગુજરાતને સરયુ નીરથી ધોઈને બ્રહ્મ ભીનો કીધો. આ ભગવાન સ્વામિનારાયણનું કાર્ય હતું. પરંતુ તેઓએ પોતાના મૂળગામી એક કાર્યની વાત કરતા એવું કહ્યું છે કે મેરા જો યહ અવતાર હૈ સો તો જીવો કો બ્રહ્મરૂપ કરકે આત્યંતિક મુક્તિ દેને કે વાસ્તે અક્ષરાતીત પુરુષોત્તમ જો હમ વહ મનુષ્ય જૈસા બન્યા હું. ભગવાન સ્વામિનારાયણ અનેક જીવોને કામ ક્રોધાદિક સ્વભાવોથી મુક્ત કરી બ્રહ્મરૂપ કરી અક્ષરધામની પ્રાપ્તિ કરાવવા માટે આ પૃથ્વી પર પધાર્યા હતા. પરંતુ આ મૂળગામી કાર્ય કરવાની સાથે સાથે તેઓએ સમાજને, સંસારને પણ એવો સુધાર્યો. તેમણે સમાજને એવો સુધાર્યો કે આત્માની ઉન્નતિ સહેલી બને અને આત્માની એવી માવજત લીધી કે જેથી સંસાર શોભી ઉઠે. અને એ ભગવાન સ્વામિનારાયણ 49 વર્ષ 2 માસ અને 1 દિવસ સુધી આ ધરાતલ પર રહ્યા, પરંતુ તેઓ અંતર્ધાન ન થયા. તેઓએ પોતે જ કહ્યું, સંત માનજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતિ રે, હું તે સંતને સંત તે હું રે, એમ શ્રીમુખે કહે ભગવંત રે. નિષ્કુળાનંદ સ્વામીએ તેઓના પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથના 41મા પ્રકારની 9મી કડીમાં આ લખ્યું છે કે ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય તેઓની ગુણાતીત સંત પરંપરા દ્વારા આ પૃથ્વી પર અખંડ રહેવાનું છે. તેઓની એ સંત પરંપરામાં વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા અનેકને ભગવાન સ્વામિનારાયણના જીવન કાર્યની ઝાંખી થઈ રહી છે. આવા ભગવાન સ્વામિનારાયણને આ વર્ષે 244 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર સમાજ, સમગ્ર સંસ્કૃતિ અને ભારત દેશ તથા ગુજરાત રાજ્ય તેઓએ જે જીવન જીવ્યા અને તેઓએ જે કાર્ય કર્યું, તેઓએ જે પ્રદાન યોગદાન આપ્યું તે બદલ તેઓનું હર હંમેશ ઋણી રહેશે. આવા પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણને તેઓના 244મા જન્મોત્સવે કોટી કોટી વંદન. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.